વલસાડના લીલાપુરથી કાપરી ફાટક જતા સ્ટેટ હાઇવે ના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા વલસાડ શહેરમાં આવતા વાહન ચાલકોએ નેશનલ હાઇવે થઈ લાંબો ચકરાવો પડ્યો હતો વલસાડ તાલુકામાં આજ રોજ વહેલી સવારથી પડી રહેલા ભારે વરસાદને કારણે તાલુકામાં અનેક જગ્યા ઉપર વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે જ્યારે વલસાડના લીલાપોર સ્ટેટ હાઇવે થઈ કાપરી ફાટક તરફ જતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા જેને કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો નોકરિયાત વાહન ચાલકો તેમજ સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા વરસાદે થોડો વિરામ લીધા બાદ પાણીનો પ્રવાહ થોડો ઘટ્યો હતો જેને લઈને વાહનોની અવન ધીમે ધીમે શરૂ થઈ હતી જોકે સ્ટેટ હાઈવે પર ભરાઈ ગયેલા વરસાદી પાણીના કારણે વાહન ચાલકોએ નેશનલ હાઇવે થઈને ધરમપુર ચોકડી થઈને લાંબો છકરાઓ ભોગવી વલસાડ શહેરમાં આવવાની નોબત આવી હતી જેને લઈ વાહન ચાલકોએ ભારે હાલાકી પડી હતી हमारी लाइव न्यूज 24 चैनल ने सब्सक्राइब करो બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપશે